નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઠાસરા શહેર ખાડાઓનું શહેર તેમજ ઠાસરા શહેરમાં સ્ટ્રીટ લાઇટો બંધ. ખેડા જિલ્લાના ઠાસરા ગામે નગરપાલિકા હોવા છતાં ગ્રામ્ય પંચાયત જેવી સુવિધા ઠાસરા નગરની જનતા ભોગવી રહી છે. ઠાસરા નગરના પડેલા ખાડા ચોમાસા દરમિયાન વધારે ઊંડા થઈ રહ્યા છે, જેના કારણે ઠાસરા નગરમાં આવતા આજુબાજુના ગામના લોકો તેમજ ઠાસરા નગરની જનતા નગરપાલિકાના ભોગે તકલીફ ભોગવી રહી છે. ઠાસરા નગરમાં પ્રવેશ કરતા તમામ રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય છે અને ચોમાસા દરમિયાન ઠાસરા નગરની ઘણી બધી સ્ટ્રીટ લાઇટો પણ બંધ હાલતમાં જોવા મળેલ છે, જેના કારણે ચાલતા રાહદારીઓ તેમજ આજુબાજુ ગામડાના જનતાને રાત્રિ દરમિયાન અવરજવર કરતા હોય છે, પણ ઠાસરા નગરના ખાડા અને સ્ટ્રીટ લાઇટો બંધના કારણે હેરાન થઈ રહ્યા છે. ઠાસરા નગરની જનતા પાસેથી દીવાબત્તી વેરો વસૂલ કરે છે. સુવિધાના નામે નગરપાલિકા પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરી શકતી નથી અને નગરપાલિકાના ભોગે ઠાસરા નગરની જનતા અંધારામાં રહેવા મજબૂર છે. ઠાસરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા પીપલવાડા ચોકડી પર આવેલ સ્ટ્રીટ લાઇટો પણ ઘણા દિવસોથી બંધ હાલતમાં જોવા મળેલ છે. ઠાસરા નગરના જાગૃત સામાજિક કાર્યકર અને ઠાસરા નગરપાલિકા માજી સભ્ય મલેક મુસ્તુફામિયા દ્વારા પાલિકા પ્રમુખ તેમજ નગરપાલિકાના કર્મચારીને ઘણીવાર મૌખિક ફરિયાદ કરેલ છે અને ત્યારબાદ લેખિત ફરિયાદ નોંધાવેલ છે, તો માલ સામાન નથી એવી બાબત નગરપાલિકાએ જણાવેલ છે. તો વાર્ષિક એજન્સીમાં માલસામાનનું ટેન્ડર બહાર પાડવામાં આવે છે, તેમાં આવેલા ટેન્ડરો નગરપાલિકાની સામાન્ય સભાએ રદ કરેલ છે. તો જનતા જાણવા માંગે છે કે ટેન્ડર રદ કેમ કર્યા અને ટેન્ડર રદ કરવા પાછળનો હેતુ શું છે? Reporter Zuber Kola, Gujarat secure news, Thasra.